આવજે અંબા, વાત કરું ત્યારે આવજે. ચિત્રોડી પૂરા બેઠી.
આ વાવો કરવા જવાનું હોય ને મને તો બીકે લાગે હરીન. મારે તો શું કરવાનું? મને જ્યાં વખત તો છૂટકો નહીં. પેલો ખેતરમાં તો ભૂંડળો ને બધું આવે હ. તે લાય મને જવા દે. ગુણાવ, લાજે પેલી બત્તી ને ધોકો લાવજે.
હા બાપા. હા, લાવું.
લાય.
લે બાપા.
અને હું કહું, રાતી બેકડતો નહીં પાહુ.
હા. ના બેકરો, ઊંઘી જાય ઘર રાખીને મૂકો.
પેલું હુઈ જજે પાહુ.
હા બાપા.
અને મોડા સુધી ફોન ના ફેંકતો પાહુ હ, હવારે નોકરી જવાનું હ.
હા, નહીં ફેંકું બાપા.
હા, હું જઉં તાણ હો.
હા, ઉભા રહો બાપા.
અરે આયું કેવું લઈને આવે શિખર? તો મોરું કરવા બીકે લાગે.
આ લઈ જાઓ, આ ચા મિલ ગયો.
આ જો નહીં પણ શિખર હાલ મારે બીકે ચપ્પલ લાગે. દાડા તો વાઘ જેવા થઈ ફરીએ છીએ, પણ રાત પડે ને એટલે આપણી પેલા મન્યારું એ હારો હોય. એ તમે જેવા વખત ચાલે એવું તો સર નહીં, મારે એ તમે તો જવું જ પડશે. બધા જોવા ઘેર થઈને જાય દે થોડું નજીક પર ન હો. આ જલ્દી બોધ્યા ને કૂતરો બૂતરો જોઈ નહીં, નકર ચૂલો હમારે મારો પગ બગડશે. લે અરે આ તારી પેલા છોકરો તાપ હરગાવી ને એક મને જવા દે. ઓય થોડી વાર જોવા બાજુ બેહું ને પછી હું નીકળું હેતરમાં હો.
એ છોકરો વાપરો, પેલા મોહનભાઈ આવી છે એમ બીવડાઈ. હા, દાડા તો ગમે તે શેર જેવી વાતો કરી, પણ રાતે તો બિલ્લી થઈ જાય. હવે એની ફાટા હોય એટલે એને.
તો ભાઈ.
હા, આવો મોહનભાઈ, આવો.
ઓ હવે બેહવું તો પડશે ને.
બેહો. શું હેડે?
આ હેતરમાં આપણા તો હું અત્યારે એવું કરતા હોય, આપણા રાત આવો કરવા જઈએ એટલે ભૂંડ આવે ને હેતરમાં, એ રાત આવો કરવા જઈએ. તો ભાઈ હમણાં તમે આની ભૂતની વાતો કરતા હતા, મને બીક લાગે.
અલે,
તમે તો ભૂતની વાતો કરો યાર.
કોઈ નહીં, પેલા લેબડા ઉપર તમે છેતરી લેબડા ઉપર કોક રહ ને એની વાતો કરતો હતો. આ બીવાતા નહીં તમે.
યાર, તારી મને થાક.
અલે, તમાર ખેતરમાં લેબરો નહીં નીકળ જન રપા બીજી બીજી લીધી પાઈ.
યાર, ટેણીઓ મારી ને વાતો કરે મને જબ્બર ફાટે હોય.
ઓરાજ્ય પા બધો મૂકી જો. સાચી વાત ના લે?
હોવે હોવે, સાચી વાત.
એ મારા બાપુ બીવાણા હતા, મને કહેતા હતા બીડીઓ લઈને નતા ગયા ને તો મારા બાપા તો બાથે પડી તું ભૂત.
લે મારે શું કરવાનું?
ચપ્પલ લેવાય ના તારે.
એટલી માં તો ઉપર પડશે.
અરે આ પેલી બા,
આ છોકરા મને મહી નાખાવે.
એટલે આ મોહનભા હો રાખજો, પેલા બીલી હે ને ઈ કને ચુરેલ ઊંધી લબરી રહ અને
આ પેલી
અલ્યા અલ્યા પેલા ટાવર જેવા ના પાર કી મને ભાઈ બીક લાગે છે મંદર.
સીધી બંગડીઓ જ ખખડાવે, બીવરાતા ના.
પણ એ તો હાચુકલું લસ આઈ યાર, તમે હું.
વરાજ્ય લે.
સાચી વાત છે.
સાચી વાત છે, કાયદેસરમાં
સાચી વાત છે.
સાચી વાત યાર.
અંગાત આવું થયેલું છે અહીં કણ.
આ આ ઓના પપ્પા બીહોણા હતા, પૂછો, ઓના પપ્પા બીહોણા હતા.
તમે તો એ મને બીક લાવો યાર.
અરે મારો કાકો ને પેલા મેહુલ કાકો એ રે આગળ ગયા એ ડબલું લેવાના હતા એ
અરે જો ભાઈ બાજુમાં આવો કે ચો બાજુ નતા મને ભાઈ ફાટે જબ્બર બાજુ આવો કે.
એટલે ઓના પપ્પા તો જતા ને તે બંગડીઓ ખખડાય ને તે હજુ એ બે આપણો કોનમ રાતે 12 વાગે બંગડીઓ
ચૂડેલ ને બાર લબરાયા હતા.
અલે પેલા ટાવર જેવા ના પારો કે બીક લાગે મને, બીવડાવી છે ભાઈ.
સંભળાઈ.
મારા અંગાત આવું થયેલું, હું રાતે કદી પરત કરવા જતો જ નહીં. હું તો છોડી દીધું રાતે પરત કરવાનું.
કોણ પપ્પા ઈમો ઈમો તો ભૂવા પાણી છોડી દીધી.
અરે આ તું એક ના પારો કે યાર, મને બીક લાગે છે ટાવર જેવડા.
બહુ જ બીક લાગે યાર. સવારે તો મોટી મોટી ફાડતા જે તારા અંગત લડાઈ કરતા જતા રખડતા રાતે છે મારી બિલ્લી જતા જાવ.
અરે હવાની વાત અલગ ને અત્યારની વાત અલગ યાર.
એ મોહનભા, ઈકન તો નેનો છોકરો રોવીન જોડી આવીને ચોકલેટો માગી.
અરે યાર, તો મને તો બીક લાગે યાર.
સાચી વાત તો.
અરે આ બીડીઓ ચોકલેટો લઈ જઈએ, એનો ધન આવશે ને મોટો ડાન્સ ઓલા બાટલા ઉપર લઈ જા જાય.
જવા દે, આ તો મને બીવરાઈને જોવા ભાઈ હું જાઉં.
નહીં જાવ યાર, બેહો ના.
એટલે જવા દો કઈ યાર, મને બીક લાગે જબ્બર યાર ભાઈ.
બેહો યાર, આવી ખરી ઠંડી.
એટલે મારા દાદો કહેતા કે હું પાણી વાળા જતો રાતી, તે આ ધન આવે ને ગદ્દી મોટો થાય એટલે ભોડું તો રગડે ને દેખમાં ગદ્દી આમ તરત ભોડું, એટલે વાત
લોહી લોહી થતું જાય.
ઓ તારો દાદો તો હોમ મર્યો, આ દોઢ ફૂટિયા તું મને બીવરાવી, તું બીવરાવી છી.
તો ના થાય.
તારો દાદો તો ઓ કાંઈ આટલા ચૈન ચમ નહીં હટતો.
અલ્યા મોહનભા, હવે પપ્પા પોણતમાં જતા ને તે પોણી જગ્યાએ લોહી લોહી આવતું હતું, લોહી વહી રહ્યું ચોકન જાય કેવડો.
હા,
તે વાર્તા વાર્તા પોણી અડધી રાતે ઘેર આવતા રહ્યા હતા, બીવાય હતા, હજુ મોદા પડાય તે હજુ ઊભા નહીં થયા ખાટલામાં.
હજુ રે ઊભા છે.
એટલે જુઓ ભાઈ, આ તો આ ટાવર જેવડો મને બીવરાવે જબ્બર યાર.
ટાવર જેવું નહીં યાર, એ તો અસલી મરદ જેવો છે યાર એ રહ્યો.
અરે ઓમ પપ્પા તો ગયા ને તે એક ભાઈને પાડે ને તે ભાઈ આખું ભોડું આમ ભાઈની લાગે.
તું ઠેકડા બોલે નહીં, કાલ હવારે તું મારા હોમાં આવ્યો ને તો તને હું ભમાઈ દ્યો.
આ ભૂત તો બબાવજો.
ભૂતને તો ભમાવશું. આ મા કાકો કહેતા, બેટા મોહન તું જોય રાતી તો વરાગજે, આ જોજે મારથી નાનો છોકરો હોય તોય મને ચેવી મસ્કરી કરી.
આ વરાગ જો પેલા કાં ઝોપામાં ભોડું રગડતું રગડતું આવે ને તે તમે પગમ ના પરવા લાગી.
એ દોઢ ફૂટ્યા તું જા, જા કહું જા, જા કહું જા.
ઓહો, છોકરા તો બીવરાવે એટલે તમે પોતે બે છોકરા બીવરાવો તમે.
છોકરાને ભૂત તો બીવડાવો ખાવા પર.
મને જવા દે, જવા દે, જવા દે, જવા દે.
ઈ કૂતરાની હોરાક ગયો કઈડી.
આ તો
ઓહો,
વગાય તો તું જા ને યાર ટાવર જેવડા.
આ બોરવાળાએ ખરા ટાઈમે પાણી આલી. હવે શિયાળાનું પાણી આલે રાતનું યાર, એક બાજુ ઠંડી હોય ને તારે પાણી વરે, શું કરવાનું? ચો જોશી ભાઈ ટીણીએ ટીણીયા, એ ટીણીયા, લે પાણી વાળી આવીએ. આમ પાવ ઓઢવા બોઢવા લઈ લેજે, ચાદર બાદર.
અને હું તો કમ્પ્લીટ છું, મારે તો ઠંડી નહીં વાયો. અને આમ પાવડો લીધો.
બસ તાન પાવો તો બોરવાળો છે, ઓળખીતો છે, પાવર હાલશે એના એકન.
એવું હા તા લેડો.
લેડો. હારું ઠંડી ચેવી પડે છે લે.
ઓવે ઠંડી તો મને શેટે પે તો મને ઠંડી વાય એવું કરું કે પણ સાચી વાત.
માઈક આંગલી ના આઈ મોહની ઠંડી વળી.
એટલે એ ઠંડી
અલે આ છોકરો તાપર ગયા, થોડું તાપીને જી.
બહુ તાપી ગયો.
બેજી.
આવો જરા ભાઈ,
આવો, કેવું ચાલે છે આમ બોરમાં?
શાંતિ.
બોલો.
અમારા મોહન આવી છે, એને એવો બીવરાય બધા છોકરા જોઈએ કે ફાટી જાય, એને જતા રે એવા બીવતા બીવતા જતા.
અલે એ તો બીકન છે બનતા, એવું બીવાય ને જબરજસ્ત.
તાની આવું એ જબર બીવાઈ.
તો દાડા મોટી મોટી ફારે પણ રાતમાં તો એમ પેલા મન્યાની જેવું થઈ જાય છે.
ઓવે જબર ફાટે હ.
હું એમ જ કહેતો હતો
આપણે પોણી છે ને વર્ષે તાન.
વળી તો હમણાં આવશે થોડી વાર લઈ.
લખામ પીને પછી આવશે.
ઓવે, આવશે થોડી વાર રહીને, લખો પી રહ્યો છે.
મોહન તો શું કરવા જઈ?
એ શી કે ભૂંડો હો રાખવા જાય.
એ મોહન એ હું ભૂંડરો ટોવા જ્યો છે. હું રાતમાં ખાલી કૂતરો ભરતો ને તો બહેરો નરમાં જઈને પેહી જાય લી. શું કરવાનું?
અને આપ બીવરાશું બધા ભેગા થઈને.
બીવરાશું જ ને.
કાકા, અને મારા અંગાથી પેલા શું કોઈ ખબર? પેલા હું જતો ને હેતરમાં તે મને એવો માર્યો માર્યો ને યાર, બોલો.
એમને વગર વાગે?
વગર કે હારે જતા મને માર્યો તો બોલો ઈવોને.
આજ પાવ કઈ રાતે પેલું ઊંધેરું બોલે ને તો કે હારું હું આવ્યું, કે હું આવ્યું એવું કરતા હોય.
દારૂ કે ખબર હે? દારૂ લડતા તે કે તાર જેને બોલાય એને બોલાય, કે હું તો નહીં બીવાતો કોઈ નથી, એવું કહેતા હતા મને તો એ.
અરે પેલું ગભલું ખાલી ઉપર પડે ને તો એ બીવાઈ નાહી જાય. શું કરવાનું કે છે?
સાચી વાત હોય એ તો એ સી જેવા.
હા હેડો, એટલે જઈને ત્યાં આપણે બીવરાઈએ. છોકરો આબુ તમે બધા એવા બીવરાઈએ ને જબરજસ્ત હોય ને.
હા હેડો.
મોકા મળે પડતા પડી રહેતા મહિનો બે મહિના.
એમાં પેલો છોકરો મારો રહ્યો બીવરાવતો હતો ને, અને હે તમે નહીં જવું તો મારી ડોશી મને મારશે જબ્બર, એટલે મારે જવું તો પડશે. સાથી તો પાટીઓ મારા કાઠો રાખવો પડશે, નકર હું તો જતો રહ્યો તો મારો છોકરો ઘેર ઊંઘી રહ્યો, એ છોકરો ખૂબ ખબર પડવાની હવારે હું ફૂલ.
લેડો છોકરો એવા બીવરાય ને કદી હેતમાં પણ નોમ ના લે.
નોમ ના લોય.
વખત સાથે ધબકારા બંધ થઈ જતા.
સાચી વાત.
એ તો ઉપાડી લઈ જવું પછી.
અમે બહુ દાદાગીરી.
કે બીવા.
આ મારો આરો કૂતરો જેવો જબ્બર પછી અલ્યા હું ચાલુ કરી યાર, પેલે બીક લાગો ચાલતી છે. હે આ તો ના બીવાવાનું હે, કૂતરો બૂતરો હશી આ બધું બીવાવાનું ને એનો કૂતરો આમ તો ઓય તી તો હારું એક કે ભૂંડ દેખાતું નહીં. પેલી સાઈડ જાઉં તાને મને ખબર પડે ભૂંડ શક નહીં. મને ગાઈ ગયા જવા દે મને દે. હું આટલે ટોતો ટોતો ચાલુ કરું ઈકા બારે આ આ આ આ સાઈડ તો દેખાતું નહીં કોઈ હારું, પેલી સાઈડ જવું પડશે. સહજજી પેલી સાઈડ. પેલા ખૂણામાં ભૂંડ દેખાય. આવ્યું લ્યા. આવ્યું. બકા કોણ હે? બકા કોણ હે? આ ઝાકળ ચોકલેટ બોકલેટ નહીં તો આવી જાવ બીવડાવા છે કે મને બીક લાગે છે ને. આ ઝાકળ નહીં લાયો, કાલ આવ્યો એટલે લાયો હો. અને મારે કહેવાનું છે. રામ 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 રામ. ઓયથી પેલો ઠેકણો કહેતો હતો ને એથી ચાલુ થઈ ગયો. આ ઠેકણો મારો હાળો એક દાડો હાથમાં આવી જાય ને તો એવો ભમાવ એવો ભમાવું ને. રામ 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 રામ. ઓયથી બીક લાગવાનું ચાલુ થઈ ગયો બધું. ઓયથી ચાલુ કરો દેખી. અરે આવ લાલ લાલ ફરા લ્યા. આ લાલ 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 લાલ.
આ બૈડા જેવું હતું કોક હતું, એ ગાયબ થઈ ગયું. મારું હોસ્યું જોવા દે. આ તો બીક તો જબ્બર લાગે માતાના. કોક હતું લાલ બૈરો વાળું હારું. શું કરવાનું મારે તો? કોઈ તો બીક તો જબ્બર લાગે છે હો હારી. બીક તો જબ્બર લાગે મારી હારી.
એ કાકા, બીડી લાવો કા.
કાકા વાળું કોણ લે?
એ કાકા, બીડી લાવો કા.
એ કાકા વાળું કોણ?
એટલા વર્ષ બીડી નહીં પીધી કાકા, બીડી. એ કાકા, બીડી.
છોકરો કહેતો તો ખરા.
એ કાકા, બીડી.
આ છોકરો કહેતો તો ખરા કે પેલો જણ આવશે, લોબુ થઈને આવશે.
એ કાકા, બીડી લાવો કા.
આ તો
એ કાકા, બીડી.
આ તો લોબુ ના દોડવા દે
કાકા, બીડી.
આ મારો હારા બધા ભૂત મારા હેતામાં તો ભાઈ કોઈ મારા બીક જબ્બર લાગે. ઓ બાબા રે, ભાઈ ના. આ ઊભો થા દે, મને કહેતા દે. આ તો બુઢો બુઢો જો બધો જો હતો આ ભૂખ ખાઈ જતો આખું ખેતર. મારા સાથીના ધબકારા વધી જત, મારી ડીપી વધી જઈ, મને દોડવા દે.
ઓ બીવરાય, હું તો પેલું ગોઠું લઈને જતો ને બાપુ. એ હું ઊંચું ઊંચું ટાવર જેવું ઊંચું કઈ કે ટાવર આઈ, ટાવર આઈ, ટાવર. એવો ભય પડે, ભાજી જેવો છે. હવે આમ પાર ઉતરી જાય, દાદાગીરી કરતા હતા ને તે.
હવે છોકરાને બહુ બીવરાતા હતો.